નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. અરવલ્લી સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલા સમયથી યુનિવર્સિટીની માંગ વધી. સાબરકાંઠા જિલ્લાની અલગ યુનિવર્સિટી મળી રહે તે માટે ચિંતન શિબિર યોજાઈ. ગુજરાતમાં ફરી એકવાર મેઘરાજા કરશે ધમાકેદાર એન્ટ્રી. આ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદનું એલર્ટ. હવામાન વિભાગ દ્વારા આગામી ચોવીસ કલાકમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ. માછીમારોને બારથી ચૌદ ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવા સૂચના. વાવાઝોડા જેવું આવી રહ્યું છે. બંગાળની ખાડીમાં થઈ મોટી હલચલ, પલટાઈ ગઈ ગુજરાતની આગાહી. ગુજરાતમાં મોટી સરકારી ભરતી, ધોરણ દસ બાર પાસ માટે સુવર્ણ તક, પરીક્ષા વગર થશે સીધી પસંદગી. અરવલ્લી સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી યુનિવર્સિટીની માંગ વધી છે, કારણ કે બંને જિલ્લામાં કુલ બસો નેવું કોલેજો આવેલી છે. આ કોલેજોના વિદ્યાર્થીઓને યુનિવર્સિટીનું કામ હોય તો એકસો પચાસ કિલોમીટર હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ ખાતે જવું પડે છે. ત્યારે આ યુનિવર્સિટીની માંગને લઈ શામળાજીની કલજી કટારા આર્ટ્સ કોલેજ ખાતે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ અને બંને જિલ્લાના કોલેજ સંચાલક તેમજ આચાર્યોની ચિંતન શિબિર યોજાઈ હતી, જેમાં વધુમાં જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીએ પણ અરવલ્લી જિલ્લામાં આવી યુનિવર્સિટીની માંગને લઈ માંગ પૂર્ણ કરવા માટે જણાવ્યું હતું. ત્યારે અરવલ્લી તેમજ સાબરકાંઠા જિલ્લાને અલગ યુનિવર્સિટી મળી રહે તે માટે ચિંતન શિબિર યોજાઈ હતી.
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘમાં અરવલ્લી અને સાબરકાંઠા આ બંને જિલ્લાઓ વસ્તીની દ્રષ્ટિએ પણ બહુ મોટા છે.
અને ટ્રાઇબલ વિસ્તાર પણ છે, ત્યારે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણમાં પણ વિદ્યાર્થીઓની સંખ્યા વધુ હોય અને ગુરુ ગોવિંદ યુનિવર્સિટી, કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી જે રીતે વિદ્યાર્થીની સંખ્યાની દ્રષ્ટિએ અલગ બતાવવામાં આવી અને એને નામાભિધાન કરવામાં આવ્યું, ત્યારે અરવલ્લી જિલ્લો અને સાબરકાંઠા જિલ્લાના કોલેજના ટ્રસ્ટીશ્રીઓ, આચાર્યશ્રીઓ અને વિદ્યાર્થીઓની પણ એક માંગ રહી છે કે અરવલ્લી અને સાબરકાંઠામાં સંયુક્ત રીતે એક યુનિવર્સિટીનું નિર્માણ કરવામાં આવે. અને હું નાણામંત્રી શ્રી માન્ય ઋષિકેશભાઈ, શિક્ષણ મંત્રીશ્રી અને મુખ્યમંત્રીશ્રી સાથે પણ અવારનવાર આ અંગેની વાતચીતો થઈ છે અને મને એમ લાગે છે કે અરવલ્લી અને સાબરકાંઠા યુનિવર્સિટીનું નામાભિધાન થાય અને આ જ રીતે વિદ્યાર્થીઓ અને વાલીઓને પણ સુખ શાંતિ અને નવી શિક્ષણ નીતિના અંતર્ગત આ શિક્ષણના આયામોની શરૂઆત કરી શકીએ.
આ બંને જિલ્લાઓની થઈને બસો ને નેવું કોલેજો થાય છે. યુનિવર્સિટીનું અંતર અહીંયાથી દોઢસો કિલોમીટર કરતાં પણ વધારે છે, એટલે અનેક પ્રકારની અવર જવરની મુશ્કેલીઓ રહે છે. હવે વિદ્યાર્થીઓની સંખ્યા પણ ખૂબ વધી છે, ત્યારે ત્રણસો કોલેજોમાં આ બંને જિલ્લાઓમાં અલગ યુનિવર્સિટી મળે એના માટે અમે સર્વે એકત્રિત થયા છીએ. માન્ય સંસદ સભ્ય શ્રી અરવલ્લી જિલ્લાના, એમણે જ્યારે ચૂંટાયા ત્યારે કહ્યું હતું કે મારી પ્રાયોરિટી એક યુનિવર્સિટીની સ્થાપના કરવાની રહેશે, અને હમણાં જ આપણા અરવલ્લી જિલ્લાની અંદર માન્ય લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી આવેલા અને એમણે પણ જાહેરાત કરેલી કે આ વિસ્તારમાં તમારી માંગ મને ખબર છે કે યુનિવર્સિટીની જરૂરિયાત છે અને એ આપીશું. એટલે અમારી બધાની એવી માગણી છે કે અમને આ બંને જિલ્લાઓને એક અલગ યુનિવર્સિટી મળે તો જેના કારણે ફેકલ્ટીનું ડેવલપમેન્ટ થઈ શકે, વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓ જે છે એ પણ દૂર થાય અને આ વિસ્તારનો આર્થિક રીતે પણ સારો એવો બંને જિલ્લાઓનો વિકાસ થાય.
ગુજરાતમાં વરસાદ ખેંચાયા બાદ ફરીવાર મેઘરાજાની એન્ટ્રી થાય તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગામી ચોવીસ કલાકમાં રાજ્યમાં વરસાદનું અલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આગામી ચોવીસ કલાક માટે વરસાદનું ઓરેન્જ અલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગામી ચોવીસ કલાકમાં વરસાદનું ઓરેન્જ અલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદનું ઓરેન્જ અલર્ટ જાહેર કરાયું છે, જ્યારે ભરૂચ, સુરત, તાપી અને નર્મદામાં વરસાદનું યલો અલર્ટ જાહેર કરાયું છે. અમદાવાદમાં હળવા વરસાદની શક્યતાઓ છે. માછીમારોને બારથી ચૌદ ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. રાજ્યમાં ચૌદ ઓગસ્ટથી ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે.
ગુજરાતમાં આંગણવાડી કાર્યકર, મિની આંગણવાડી કાર્યકર, આંગણવાડી સહાયકની જગ્યાઓ માટે બમ્પર ભરતી થઈ રહી છે. આ જગ્યાઓ માટે અરજી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. આ ભરતી માટે અરજી કરવા માંગતા લાયક ઉમેદવારો સત્તાવાર વેબસાઇટની મુલાકાત લઈને અરજી કરી શકે છે. આ ભરતી માટે અરજી કરવાની છેલ્લી તારીખ ત્રીસ ઓગસ્ટ છે. રસ ધરાવતા ઉમેદવારોએ આ તારીખે અથવા તે પહેલા અરજી કરવી પડશે. તમને જણાવી દઈએ કે આ ભરતી ઝુંબેશ દ્વારા નવ હજારથી વધુ જગ્યાઓ ભરવામાં આવશે. ગુજરાતમાં ફરી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે ગુજરાતના કેટલાક જિલ્લાઓને અલર્ટ આપી દીધું છે, તો સાથે જ બંગાળની ખાડીમાં વાવાઝોડાની શક્યતા છે. આગામી દિવસોમાં દેશભરમાં તેમજ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. રાજ્યમાં એક સાથે સાયક્લોનિક સર્ક્યુલેશન અને ટ્રફની સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે અમદાવાદ સહિત રાજ્યના વાતાવરણમાં પલટો આવશે. અમદાવાદમાં ચાળીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની સાથે હળવો વરસાદ પડવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. રવિવારે અમદાવાદનું મહત્તમ તાપમાન સામાન્યથી ત્રણ પોઈન્ટ ત્રણ ડિગ્રી વધીને પાંત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન બે ડિગ્રી વધીને છવ્વીસ પોઈન્ટ નવ ડિગ્રી નોંધાયું હતું. આમ શહેરના વાતાવરણમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં મળીને પાંચ ડિગ્રીનો વધારો થયો હતો. હાલમાં ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર અને ગુજરાત નજીક દરિયાની સપાટીથી ત્રણ પોઈન્ટ એક કિલોમીટર ઉપર એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે. તેની સાથે શનિવારથી ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશના પશ્ચિમ વિસ્તારમાં પણ એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સાથે ટ્રફની સિસ્ટમ સક્રિય છે. આગામી ચોવીસથી અડતાલીસ કલાકમાં શહેરમાં વરસાદની ગતિવિધિમાં વધારો થવાની શક્યતા છે. તેમજ રાજ્યના વિવિધ વિસ્તારોમાં ત્રીસથી ચાળીસ કિલોમીટરની ગતિના પવનો અને ગાજવીજ સાથે વરસાદી ઝાપટાથી લઈને હળવોથી મધ્યમ વરસાદ પડશે. અરવલ્લીમાં ડોનેશન પ્રથાને લઈને એબીવીપી દ્વારા વિરોધ. બાયડના વાત્રક મહાવીર નર્સિંગ સ્કૂલ સામે વિરોધ નોંધાવ્યો. પાંચ હજાર રૂપિયા યુનિફોર્મ પેટે લેવાતા હોવાનો આક્ષેપ કરાયો છે. વિદ્યાર્થીઓ પાસે ફીના નામે ડોનેશન ઉઘરાવ્યાનો આક્ષેપ કરાયો છે, તો એડમિશન માટે પણ મોટા પાયે ડોનેશન લેવાતા હોવાના આક્ષેપ કરાયા છે. અરવલ્લીમાં ડોનેશન પ્રથાને લઈને એબીવીપી દ્વારા વિરોધ. બાયડના વાત્રક મહાવીર નર્સિંગ સ્કૂલ સામે વિરોધ નોંધાવ્યો. પાંચ હજાર રૂપિયા યુનિફોર્મ પેટે લેવાતા હોવાનો આક્ષેપ કરાયો છે. વિદ્યાર્થીઓ પાસે ફીના નામે ડોનેશન ઉઘરાવ્યાનો આક્ષેપ કરાયો છે, તો એડમિશન માટે પણ મોટા પાયે ડોનેશન લેવાતા હોવાના આક્ષેપ કરાયા છે.
વાત્રક નર્સિંગ કોલેજમાં વિવિધ વિષયોને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તે આવેદનપત્રનું કોઈપણ જાતનું નિરાકરણ ના આવતા વિદ્યાર્થી પરિષદે આજે ઉગ્રથી ઉગ્ર આંદોલન કર્યું છે.
વિષયમાં ખૂબ પ્રમાણમાં ડોનેશન લેવામાં આવે છે. બાળકોના ટ્રસ્ટી ઓફિસમાં બોલાવીને બરાબર બંધ બારના પાછળ બાળકોના ગેરરીતે અપશબ્દો બોલવામાં આવે છે. હોસ્ટેલમાં સગાવાલા સંબંધીઓના બાળકો ફ્રીમાં રહે છે, એની પણ કોઈ પણ જાતની રજિસ્ટરમાં નોંધ થતી નથી. પાંચ હજાર રૂપિયા બુક્સના લેવામાં આવે છે, એની પણ કોઈ પહોંચ આપવામાં આવતી નથી. પાંચ હજાર રૂપિયા યુનિફોર્મના લેવામાં આવે છે, એની પણ કોઈ પણ જાતની પાંચ આપવામાં આવતી નથી. તો વિદ્યાર્થી પરિષદની ઉગ્રમાં ઉગ્ર માંગ છે કે જેટલા પણ બાળકો જોડેથી ડોનેશન લીધું છે એ દરેક વિદ્યાર્થીને, દરેક બાળકને તાત્કાલિક ધોરણે ડોનેશન પાછું આપવામાં આવે. વિદ્યાર્થી પરિષદની આ ઉગ્રમાં ઉગ્ર માંગ છે.
તો આ સાત બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.